અમદાવાદના શીલજ-રાંચરડા રોડ ઉપર ગત મોડી રાત્રે નશામાં ધૂત એક કાર ચાલકે પૂર ઝડપે એક બાદ એક નવ વાહનોને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, નીતિન શાહ નામના કાર ચાલકે અમદાવાદના શીલજ-રાંચરડા રોડ પર રાત્રે દારૂના નશામાં નિયંત્રણ ગુમાવતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિત નવ વાહનોને ટક્કર મારી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ અનેક વાહનોને ભારે નુકસાન થયું હતું. સદનસીબે આ ભયાનક અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. અકસ્માત બાદ રોષે ભરાયેલા સ્થાનિકોએ કાર ચાલકને ઝડપી પોલીસને સોંપ્યો હતો, જેના આધારે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કિયા કારના ચાલક નીતિન શાહે દારૂના નશામાં સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિતના વાહનોને જોરદાર ટક્કર મારી હતી, જેમાં વાહનોનો કચ્ચરઘાણ વળી ગયો હતો. અકસ્માત સર્જીને કાર ચાલક બહાર આવ્યો ત્યારે તેને સીધા ઊભા રહેવાના પણ હોશ નહોતા. તે વારંવાર નીચે બેસી જતો અને લથડિયા ખાતો હતો. એક વિડીયોમાં સ્પષ્ટ તે દેખાઈ રહ્યું છે, જે આધારે અંદાજ લગાવી શકાય છે કે કાર ચાલક કેટલા દારૂના નશામાં હતો. જે બાદ ત્યાં હાજર લોકોએ યુવકને પકડીને પોલીસને ફોન કર્યો હતો, જે બાદ પોલીસ આવીને લોકોના ટોળા વચ્ચેથી યુવકને લઈ ગઈ હતી. એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે કાર ચાલકની અટકાયત કરી મેડિકલ તપાસ હાથ ધરી હતી.